હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4 unit 2 Animals Our Faithful Friends ભાગ 2 જોઈશું. એમાં ક્વેશ્ચન નંબર 3 અને 4. એમાં ક્વેશ્ચન નંબર 3ની અંદર આપેલા પ્રશ્નોના ઉત્તર એક કે બે શબ્દોમાં લખો અને ક્વેશ્ચન નંબર 4ની અંદર કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો ચલો સ્ટાર્ટ કરીએ. ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે, આપેલા પ્રશ્નોના ઉત્તર એક કે બે શબ્દોમાં લખો. એમાં પહેલો ક્વેશ્ચન છે, What was the name of the hedgehog? શેરાનું નામ શું હતું? તો આન્સર છે શેરુ. એનું નામ શું હતું? શેરુ. ટુ નંબરનો ક્વેશ્ચન છે, What did Sheru have all over his body? શેરુના આખા શરીર પર શું હતું? તો શાર્પ ક્વિલ્સ, તીક્ષ્ણ કાંટા. એટલે શું હતું? તીક્ષ્ણ કાંટા હતા. Who was Sheru friends? શેરુનો મિત્ર કોણ હતો? તો અ લિટલ માઉસ, એક નાનો ઉંદર. ફોર નંબરનો question, What did the little mouse make for Sheru? નાનકડા ઉંદરે શેરુ માટે શું બનાવ્યું? તો અ શર્ટ, એક શર્ટ બનાવ્યું. ફાઈવ નંબરનો ક્વેશ્ચન છે, What did everyone admire? સૌએ શું પ્રશંસા કરી? તો એનો આન્સર છે Sheru's colourful quills, એટલે કે શેરુના રંગીલા કાંટા સૌએ પસંદ કર્યા. નેક્સ્ટ નંબરનો ફોર નંબરનો ક્વેશ્ચન છે, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો કૌંસમાં આપેલા જે શબ્દો છે એ પહેલાં સમજી લઈએ અને પછી આગળ આપણે જોઈએ. તો પહેલો વર્ડ છે પેઇન્ટેડ શર્ટ, એટલે કે રંગીન શર્ટ. બીજો છે ટુ ડાન્સ, એટલે નૃત્ય કરવું. થર્ડ નંબરનો સિંગ એન્ડ પ્લે, એટલે ગાવું અને રમવું. ટ્રુ હાર્ટ એટલે સાચું હૃદય. શાર્પ ક્વિલ્સ એટલે તીક્ષ્ણ કાંટા. રેઇન એટલે વરસાદ. હોલ્સ એટલે છિદ્રો. અ લિટલ માઉસ, એક નાનો ઉંદર. પહેલા નંબરની ખાલી જગ્યા, The little hedgehog like to. તો હવે બ્લેન્કમાં શું આવશે? તો ડાન્સ, સિંગ એન્ડ પ્લે. શું આવશે? Dance, sing and play. આખી ખાલી જગ્યાનો મતલબ એવો થાય કે નાનકડા શેરાને નૃત્ય કરવું, ગાવું અને રમવું ગમતું હતું. સેકન્ડ નંબરની ખાલી જગ્યા, The hedgehog did not like the.
Sharp quills all over his body. એટલે ખાલી જગ્યામાં શું આવશે? શાર્પ ક્વિલ્સ. એટલે એનો મતલબ એવો થાય કે શેરાને પોતાના શરીર પરના તીક્ષ્ણ કાંટાઓ ગમતા નથી. થર્ડ નંબરની ખાલી જગ્યા, A little mouse become the hedgehog friends. એક નાનો ઉંદર શેરાનો મિત્ર બન્યો. કોણ બન્યું શેરાનો મિત્ર? એક નાનો ઉંદર. તો બ્લેન્કમાં શું આવશે? A little mouse. Four નંબરમાં, The little mouse made a special shirt for Sheru. નાનકડા ઉંદરે શેરુ માટે એક ખાસ શર્ટ બનાવ્યું. શું બનાવ્યું? શર્ટ બનાવ્યું. તો બ્લેન્કમાં શું આવશે, વિદ્યાર્થી મિત્રો? શર્ટ. ફાઈવ નંબરમાં, The quills had made holes in Sheru shirt. શેરુના કાંટાઓએ તેના શર્ટમાં છિદ્રો કરી નાખ્યા. એટલે શું કરી નાખ્યું? નાના નાના હોલ પાડી દીધા. જેના કાંટા હતા એ શર્ટની બહાર આવી ગયા, એટલે શર્ટમાં કાણા પડી ગયા. શું થઈ ગયું, વિદ્યાર્થી મિત્રો? કાણા પડી ગયા. એટલે બ્લેન્કમાં શું આવશે? હોલ્સ આવશે. શું આવશે? હોલ્સ. મારો વિડીયો, વિદ્યાર્થી મિત્રો, પસંદ આવતો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો આગળ જોઈએ. સિક્સ નંબરની ખાલી જગ્યા, The little mouse painted the quills. નાનકડા ઉંદરે કાંટાઓને રંગીન કરી દીધા. શું કરી દીધું? રંગીન કરી દીધા. કાંટાઓ ઉપર એને રંગ કરી દીધો. નાનકડા ઉંદરે પેઇન્ટ કરી દીધો, એટલે કે રંગીન કરી દીધો. તો બ્લેન્કમાં શું આવશે, વિદ્યાર્થી મિત્રો? પેઇન્ટેડ. હવે સેવન નંબરની ખાલી જગ્યા, The rain washed out Sheru's false colours. વરસાદે શેરુના ખોટા રંગો ધોઈ નાખ્યા. જે કાંટા ઉપર કલર કર્યો હતો એના ઉપર વરસાદ પડ્યો એટલે શું થઈ ગયો? કલર જતો રહ્યો. એટલે શું બ્લેન્કમાં શું આવશે? રેઇન. એઇટ નંબરમાં, All animals liked Sheru for his true heart. બધા પ્રાણીઓને શેરુનું તેનું સાચું હૃદય હોવાને કારણે ગમતો હતો. શેરુના કાંટા જોઈને એને ગમતો નહોતો. બધાને શું ગમતો હતો? એનું સાચું હૃદય હતું. એ કોઈને નુકસાન પહોંચાડતો નહોતો, એટલે બધાને ગમતો હતો. તો બ્લેન્કમાં શું આવશે? True heart. શું આવશે? ટ્રુ હાર્ટ, સાચું હૃદય.
મારા પ્યારા વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.